નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે આપણે ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયના પ્રકરણ 6 બેરોજગારીના જે આપણો પ્રશ્ન અધૂરો ચાલી રહ્યો છે એ પ્રશ્નને આગળ વધીએ છીએ. આજે આપણો પ્રશ્ન છે પ્રચ્છન્ન બેરોજગારી. એ પણ ટોપિક તમે 3 ગુણના સંદર્ભમાં જ સમજજો. આ પણ વારંવાર પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન. અગાઉના વિડીયોમાં ચક્રીય બેરોજગારીની જે મેં વાત કરી છે એ પણ પ્રશ્ન ખૂબ જ મહત્વનો છે. જ્યારે પણ આપ મારા વિડીયોને સમજીને સમજવા બેસો છો ત્યારે બુક સાથે ચોક્કસ લઈને બેસો અને જરૂર જણાય તેવા વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાથી વધે બેટા, વિદ્યા વેચવાથી વધે, તો અન્ય વિદ્યાર્થીઓને પણ તમે મારી યુટ્યુબ ચેનલ વિશે જણાવી એમને પણ એમના અભ્યાસમાં મદદ કરીને એમની ટકાવારી વધારે આવે ઊંચી તે માટે સહકાર આપી શકો છો. ઓકે, શરૂઆત કરીએ પ્રચ્છન્ન બેરોજગારી, ધોરણ 12 અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર 6 બેરોજગારી. એમાં એક બેરોજગારીના પ્રકારો સમજી રહ્યા છીએ આપણે. એમાં આજે પ્રચ્છન્ન બેરોજગારી, તો એનું પહેલા અર્થ સમજીશું. કોઈ એક વ્યવસાયમાં પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જરૂર હોય તેના કરતા વધુ લોકોને એ કામમાં રોકવામાં આવે, અથવા બે રીતે બોલું છું બેટા, જોઈ લેજો. અત્યારે હાલ પહેલા બોલું છું, અત્યારે હાલ એ બુક પ્રમાણે બોલી જાઉં. કોઈ એક વ્યવસાયમાં પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જરૂરી હોય તેના કરતા વધુ શ્રમિકો રોકાયેલા હોય અને આવા વધારાના શ્રમિકોને ખસેડી લેવામાં આવે તો પણ કુલ ઉત્પાદનમાં કોઈ વધારો કે ઘટાડો થતો ન હોય તો તેઓ પ્રચ્છન્ન બેરોજગાર છે એમ કહેવાશે અને એવી સામૂહિક પરિસ્થિતિને પ્રચ્છન્ન બેરોજગારી કહે છે. ઓકે, બુક મુજબ એ પ્રમાણે તમે બુક મુજબ જ તૈયાર કરજો. એ આપણો પહેલો ડેશ, પહેલા અર્થ લખી દેવાનો. ફરીથી રિપીટ કરું છું બેટા, હજુ પણ કોઈ એક વ્યવસાયમાં પ્રવર્તમાન ટેકનોલોજીના સંદર્ભમાં જરૂર હોય તેના કરતા વધુ શ્રમિકો રોકાયેલા હોય અને આવા વધારાના શ્રમિકોને આ કામમાંથી, આ ક્ષેત્રમાંથી ખસેડી લેવામાં આવે તો પણ કુલ ઉત્પાદનમાં કોઈ ફેરફાર થતો ન હોય તો તેઓ પ્રચ્છન્ન બેરોજગાર છે એમ કહેવાય અને તેવી સામૂહિક પરિસ્થિતિને પ્રચ્છન્ન બેરોજગારી કહેવાય. ત્યારબાદ એના બીજા નામ લખી લેવાના. અહીંયા જરા ડેશ મારાથી રહી ગયો છે. બીજા નામમાં તમને ધ્યાન હશે જ, બીજા નામની અંદર આપણે એને છુપી બેરોજગારી, અપ્રત્યક્ષ બેરોજગારી, ગર્ભિત બેરોજગારી, ગુપ્ત બેરોજગારી એવા બીજા નામથી પણ ઓળખવામાં આવે છે. ત્યાર પછી ત્રીજો ડેશ, જો ઉત્પાદનના સાધનો અને સાધનોની ટેકનિક આપેલી હોય. હવે તમને એમ થશે કે સાહેબ આ ત્રીજા ડેશમાં અમને બુક પ્રમાણે જે લખવાનું છે થોડું કઠિનાઈ વાળું પડે છે, તો ઇઝી બોલું છું, જરા સમજી લો અને જે જણાય તે પ્રમાણે એ આખા ડેશને બે ડેશમાં કન્વર્ટ કરી લેજો. હું આવું બોલું બેટા કે કયા દેશોમાં પ્રચ્છન્ન બેરોજગારી છે એમ કહેવાય, કેવા દેશોમાં જોવા મળે છે, અથવા જે દેશોમાં પ્રચ્છન્ન બેરોજગારી છે એમાં પરિસ્થિતિ શું હોય છે. તો સમજજો બરાબર, જો ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની ટેકનિક આપેલી હોય તો વિકસતા દેશોમાં કૃષિ ક્ષેત્રે, ધ્યાન રાખજો, વિકસતા દેશોમાં કૃષિ ક્ષેત્રે અતિવસ્તી ધરાવતા દેશો જ્યાં હોય તેવા દેશોમાં પ્રચ્છન્ન બેરોજગારી વધારે જોવા મળે છે. અને આ પ્રચ્છન્ન બેરોજગારીનો જે ભોગ બનેલા છે તે તેમની સીમાંત ઉત્પાદકતા કેવી હોય છે? શૂન્ય. તેવા દેશોમાં પ્રચ્છન્ન બેરોજગારી વિશેષ વધુ પ્રમાણમાં જોવા મળે છે. ફરીથી રિપીટ કરું છું, શાંતિથી સમજી લો. જો ઉત્પાદનના સાધનો અને ઉત્પાદનની ટેકનિક આપેલી હોય તો વિકસતા દેશોમાં અતિવસ્તી ધરાવતા દેશોમાં મોટા ભાગે ખેતી ક્ષેત્રે કે જ્યાં સીમાંત ઉત્પાદકતા શ્રમિકની કેવી હોય છે? શૂન્ય, તેવા દેશોમાં પ્રચ્છન્ન બેરોજગારી વિશેષ પ્રમાણમાં જોવા મળે છે. ક્લિયર જ થઈ ગયું હશે. ઓકે, ત્યારબાદ પ્રચ્છન્ન બેરોજગારની સીમાંત ઉત્પાદકતા કેવી હોય છે? શૂન્ય. એટલે એક ડેશ તમારો અર્થ, બીજો એના બીજા નામ, ત્રણમાં આ થોડું ટિપિકલ, બે ત્રણ વખત જરા જોઈ લેજો, સમજી લેજો, ખ્યાલ આવી જશે. ત્યાર પછી આ ચોથો ડેશ, ઓકે, ત્યાર પછી પાંચમો, ભારતમાં જે એ ફકરામાં એના પછીના ફકરામાં જે વર્ણન કર્યું છે, સમજૂતી આપી છે, એને ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારના સંદર્ભમાં સમજાવવાનું છે. પણ એ પહેલા આપણને કંઈક થોડું ધ્યાન દોર્યું છે કે ભારતમાં પરિસ્થિતિ શું છે, કેવા સંજોગોમાં આ પ્રચ્છન્ન બેરોજગારી જોવા મળી અથવા ઉદ્ભવી અથવા વધવાનું કારણ. ભારતમાં વસ્તી સતત વધતી ગઈ, જેથી રોજગારી માંગનારાઓની સંખ્યા પણ ઊંચા દરે વધતી ગઈ.
દેશમાં ખેતી સિવાયના અન્ય એટલે કે ઉદ્યોગ અને સેવા ક્ષેત્રોનો બરાબર વિકાસ ન થવાને કારણે રોજગારી માગનારાઓની વસ્તીનું પ્રમાણ વધતું જ ગયું અને એ બધાને અન્ય ક્ષેત્રે કામ ન મળતા ખેતી ક્ષેત્રે રોજગારીનું ભારણ વધ્યું. હવે આ કૃષિ ક્ષેત્રે રહેલા આ વધારાની વસ્તીને ખસેડી લેવામાં આવે તો પણ તે ખેત ઉત્પાદનમાં કુલ વધારો ઘટાડો કઈ ફેરફાર થશે નહીં. આ વધારાના શ્રમિકોની સીમાંત ઉત્પાદકતા કેવી હોય છે? શૂન્ય. તેથી આવા શ્રમિકોને પ્રચ્છન્ન બેરોજગાર તરીકે પણ ઓળખવામાં આવે છે. એ ભૂલાય નહીં. ગ્રામ્ય વિસ્તાર અને એ બંને વાત સાથે લઈ લેવી. ત્યાર પછી એમાં એક બીજો ડેશ કરીશું આપણે, આ શહેરો માટે, એના પછી ગ્રામ્ય માટે અને પછી શહેરો માટે. શહેરોમાં ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે પણ આવી પ્રચંડ બેરોજગારી જોવા મળે છે, જેમાં ડેશ પાડવો હોય તો અલગ પાડજો. સામાન્ય રીતે જે વ્યવસાયમાં શ્રમ કાર્ય કુટુંબના સભ્યો દ્વારા થતું હોય અને એ કુટુંબના સભ્યોને વેતન નાણાકીય સ્વરૂપમાં ચૂકવવામાં આવતું ન હોય તો તેઓ પણ પ્રચ્છન્ન રીતે બેરોજગાર છે એમ કહેવાય, અથવા તે સ્થિતિને પણ પ્રચ્છન્ન બેરોજગારી કહી શકાય. અથવા વિશેષ પ્રમાણમાં વધુ પ્રમાણમાં જોવા મળે છે કે જ્યાં શ્રમ કાર્ય કુટુંબ દ્વારા થતું હોય, ગૃહ ઉદ્યોગ હોય, એવા સંદર્ભમાં ભૂલાય નહીં. ત્યારબાદ તમને ઉદાહરણ આપ્યું છે એટલે પેલા ડેશ ગણી લઉં છું, અર્થ, પછી બીજા નામનો ડેશ, પછી ઉત્પાદનના સાધનો અને ટેકનિક આપેલી હોય એ વાત, એમાં કદાચ એકાદ બે તમારે અલગ પાડવા હોય તો પાડી શકો. ત્યારબાદ પ્રચંડ બેરોજગારી એટલે 1 2 3 4 5માં ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારના સંદર્ભમાં અલગ અલગ પાડવું હોય તો 1 2 3 4 5 6 અને ત્યારબાદ લાસ્ટમાં ઉદાહરણ લેશો તો બેટર કહેવાશે. ઉદાહરણમાં શું આપ્યું છે જરા ધ્યાનથી સમજી લેજો. ધારો કે 10 હેક્ટર જમીનનો જો પૂરેપૂરો ઉપયોગ કરવામાં આવે તો મેક્સિમમ, આ ઉદાહરણને અહીંયા જરા સમજવાનો પ્રયત્ન કરજો. ધારો કે પ્રચંડ બેરોજગારીના સંદર્ભમાં ઉદાહરણ, ધારો કે 10 હેક્ટર જમીનનો ઇષ્ટતમ ઉપયોગ કરવામાં આવે તો વધુમાં વધુ તમે 5 વ્યક્તિઓને રોજગારીએ રાખી શકો છો. 5 વ્યક્તિઓને રોજગારી આપી શકાય એમ છે. પરંતુ આ જ કુટુંબના બીજા વ્યક્તિઓને અન્ય ક્ષેત્રમાં રોજગારી ન મળવાને કારણે બીજા 3 વ્યક્તિઓ પણ આ જ જમીનની અંદર રોજગારી મેળવવા માટે આવે છે. આમના આવવાથી ઉત્પાદનમાં કોઈ વધારો થતો નથી અને એ નહોતા ત્યારે એમના કારણે ઉત્પાદન ઓછું થતું હતું, ઘટાડો થતો હતો, એવું પણ નહોતું. ફરીથી બોલું છું, ધારો કે 10 હેક્ટર જમીનનો ઇષ્ટતમ ઉપયોગ કરવામાં આવે તો મેક્સિમમ 5 વ્યક્તિઓને રોજગારી આપી શકાય એમ છે, પરંતુ એ જ કુટુંબના બીજા 3 વ્યક્તિઓને અન્ય ક્ષેત્રમાં રોજગારી ન મળવાથી આ ક્ષેત્રમાં, આ ખેતરમાં રોજગારી માટે રોકવામાં આવે છે, તો તેમના કારણે ઉત્પાદનમાં કોઈ ફેરફાર થતો નથી અથવા ઉત્પાદન વધતું પણ નથી કે ઘટતું પણ નથી. આવા વધારાના 3 શ્રમિકોને જો આ ખેતરના કામમાંથી ખસેડી લેવામાં આવે તો પણ કુલ ઉત્પાદનમાં કોઈ ફેરફાર થતો નથી. તો આ ખસેડી લીધેલા 3 વ્યક્તિઓ પ્રચ્છન્ન રીતે બેરોજગાર છે એમ કહેવાય અને આવી સામૂહિક પરિસ્થિતિને પ્રચ્છન્ન બેરોજગારી કહેવાય. ભૂલાય નહીં, શું કહેવા માંગુ છું એ ક્લિયર કટ ખબર પડવી જોઈએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જરા આ રીતે સમજીને વ્યવસ્થિત રીતે તમે લખજો. ટોટલ તમારા 6 કે 7 ડેશ પ્રચ્છન્ન બેરોજગારીના સંદર્ભમાં ધ્યાનથી સમજજો. આગળ વધવું છે પણ કદાચ સમયની મર્યાદાના સંદર્ભમાં આજે અહીંયા રાખું છું. આગળનો એક ટોપિક વળી પાછો આપણે લાવીશું. એક નવા એક પાંચમું એક બેરોજગારી આપણી બાકી રહે છે, ઘર્ષણજન્ય બેરોજગારી, પણ એમાં કદાચ સાથે અન્ય મુદ્દાઓને પણ રિવિઝનના સ્વરૂપમાં થોડું લઈ લઈશું. પણ ભૂલાય નહીં, જ્યારે પણ વિડીયો સાંભળો છો, મતલબ કે જુઓ છો, ત્યારે બુકમાં ધ્યાન હોવું જોઈએ, નહીં કે સરના ટીવી સ્ક્રીન ઉપર સરની કોઈ સમજૂતી માટે બોર્ડમાં કંઈક ઉપયોગ કરી રહ્યા છીએ અને આપણે ધ્યાન રાખીએ તો ઠીક છે, અધરવાઇઝ આંખો બગાડવાની જરૂર નથી. ફક્ત મારા શબ્દોને સાંભળી લો, બુકમાં ધ્યાન, 100% રિવાઇઝ થઈ જશે. હા, 2 થી 3 વખત રિવિઝન કરો, એ ફાયદો લઈ લો, એને રિવાઇઝ કરીને જોતા રહો, મતલબ કે સાંભળતા રહો. અને ભૂલાય નહીં, અન્ય વિદ્યાર્થીઓને જણાવી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવા માટે ભૂલાય નહીં, એ જરા કહેવાનું, મને સહકાર આપવાનું તમારાથી ભૂલાય નહીં. ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. Thank you, thank you, thank you very much.